શહેરના આતાભાઈ ચોક ગોલ્ડન આર્ક કોમ્પ્લેક્સમાં ચાલતા હુક્કાબારમાં નીલમબાગ પોલીસે રેડ કરી રૂપિયા 21,000ના મુદ્દામાલ સાથે સંચાલકની ધરપકડ કરી હતી. શહેરના આતાભાઈ ચોકમાં આવેલ ગોલ્ડન આર્ક કોમ્પ્લેક્સના બીજા માળે દુકાન નંબર F1માં એક સપ્તાહ પહેલા કુલદીપસિંહ જાડેજાએ હુક્કાબાર શરૂ કરેલ, જેની માહિતી નીલમબાગ પોલીસના પીએસઆઈ રણજીતસિંહ રહેવરને મળતા પોલીસે હુક્કાબારમાં રેડ કરતા હુક્કાબારમાં મોજ માણતા ચાર સગીરો અને ચાર ઇસમો સાથે હુક્કાબારના સંચાલક પ્રશાંતભાઈ સુરેશભાઈ વાઘેલાને રોકડા રૂપિયા 2000 અને હુક્કા તમાકુ ફ્લેવર મળી કુલ રૂપિયા 21,600ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા હા.
ના ના, આ તો ચોક છે કે નહીં? આ તો ભાઈ ચોક એક્ઝેક્ટ.
એ નહીં ને ફંડી કેવી.
એ તો ઘણા ટાઈમથી બંધ હતી ને.
ના ના, ચાલુ જ હતું.
ઝૂંપડી બંધ હતું.
એ તો બંધ હતું, આને નવું શરૂ કર્યું ને.
હા, બીજે.
એને ફર્નિચર બર્નિચર બધું વેચી દીધું, આને બનાવ્યું બધું ફર્નિચર નવું. બહુ એકલા બનાવ્યું, લેડીઝનું જુદું પડદો નાખે, એક રૂમ જુદો લેડીઝ.